સાબરકાંઠાના ઈડરનો બનાવ. ઈડર એસટી બસ સ્ટેન્ડમાં પોલીસના સ્ટીકર સાથે ફરે છે કાર. નંબર પ્લેટ વિના ફરતી કાર સ્થાનિકો માટે બને છે જોખમી. રોજબરોજ કાળા કાચ સાથે ત્રણ કલાકથી બસ સ્ટેન્ડના વિસ્તારમાં ફરતી હોવાની રાવ. ઈડર બસ ડેપોમાં ફરતી કાર પોલીસ કાર્યવાહી કરવા ઉઠી માંગ. નબીરાઓની કાર સાથે કરે છે અવનવા સ્ટંટ. સ્ટંટ કરતા કારના સીસીટીવી વિડીયો થકી ડેપો મેનેજરે કરી પોલીસને જાણ. પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ. કોલેજના વિદ્યાર્થી છૂટે તે સમયે કાળા કાચ સાથે બેફામ બન્યા છે. સાબરકાંઠાના ઈડરનો બનાવ. ઈડર એસટી બસ સ્ટેન્ડમાં પોલીસના સ્ટીકર સાથે ફરે છે કાર. નંબર પ્લેટ વિના ફરતી કાર સ્થાનિકો માટે બને છે જોખમી. રોજબરોજ કાળા કાચ સાથે ત્રણ કલાકથી બસ સ્ટેન્ડના વિસ્તારમાં ફરતી હોવાની રાવ. ઈડર બસ ડેપોમાં ફરતી કાર પોલીસ કાર્યવાહી કરવા ઉઠી માંગ. નબીરાઓની કાર સાથે કરે છે અવનવા સ્ટંટ. સ્ટંટ કરતા કારના સીસીટીવી વિડીયો થકી ડેપો મેનેજરે કરી પોલીસને જાણ. પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ. કોલેજના વિદ્યાર્થી છૂટે તે સમયે કાળા કાચ સાથે બેફામ બન્યા છે. સાબરકાંઠાના ઈડરનો બનાવ. ઈડર એસટી બસ સ્ટેન્ડમાં પોલીસના સ્ટીકર સાથે ફરે છે કાર. નંબર પ્લેટ વિના ફરતી કાર સ્થાનિકો માટે બને છે જોખમી. રોજબરોજ કાળા કાચ સાથે ત્રણ કલાકથી બસ સ્ટેન્ડના વિસ્તારમાં ફરતી હોવાની રાવ. ઈડર બસ ડેપોમાં ફરતી કાર પોલીસ કાર્યવાહી કરવા ઉઠી માંગ. નબીરાઓની કાર સાથે કરે છે અવનવા સ્ટંટ. સ્ટંટ કરતા કારના સીસીટીવી વિડીયો થકી ડેપો મેનેજરે કરી પોલીસને જાણ. પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ. કોલેજના વિદ્યાર્થી છૂટે તે સમયે કાળા કાચ સાથે બેફામ બન્યા છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
S સલામત સવારી એસટી અમારી એ એસટી નિગમનું ધ્યેયવાક્ય રહ્યું છે. મુસાફર જનતાની સુરક્ષા એ અમારી પ્રાથમિકતા રહી છે. તે માટે તમામ એસટી ડેપોની અંદર અને બસ સ્ટેશનમાં સીસીટીવી કેમેરાથી સજ્જ છે. વખતો વખત અમે સીસીટીવી ફૂટેજ જોઈને પણ આ પ્રકારની ઘટનાઓ પોલીસને પણ ધ્યાન દોરતા હોઈએ છીએ. આજે જાગૃત નાગરિકો દ્વારા મારી સમક્ષ મૌખિક રજૂઆત કરવામાં આવેલી કે એક વ્હાઇટ કલરની ગાડી પોલીસના સિમ્બોલ આગળ લગાવેલો છે, આગળ નંબર પ્લેટ છે, પાછળ નંબર પ્લેટ નથી. તે મુસાફર જનતાને ડરાવવાનો એક માહોલ બસ સ્ટેશનની અંદર પેદા કરતા હોય તેવું લાગી રહ્યું છે. તો એ રજૂઆતને મેં ગંભીરતાથી લીધી છે. એ ગાડીના નંબર અને સીસીટીવી ફૂટેજ પણ મેં મેળવ્યા છે અને તે બાબતે આ પ્રકારની ભવિષ્યમાં ઘટના ન ઘટે અને મુસાફરોની સલામતીને સહેજ પણ ચૂક ન થાય તે માટે આજે જ અમારા તંત્ર દ્વારા, મારા દ્વારા વ્યક્તિગત રીતે પોલીસ ડિપાર્ટમેન્ટને પત્ર લખીને જાણ પણ કરવામાં આવી છે કે સખ્તમાં સખ્ત કાર્યવાહી કર, એટલે મુસાફર જનતા આ બાબતે નિર્ભય રહે.